આજકાલની લાઈફસ્ટાઈલ જોવા જઈએ તો જાણે એવું લાગે છે કે મોર્નિંગમાં ઉઠો, એક મજા ભરેલી ચા પીઓ અને ટિફિન પકડીને કામ ધંધે ચાલતા થાવ. ત્યારે આજના હેલ્થના એક હોટ ટોપિક શ્વાસના રોગ વિશે વાત કરવી છે. તો ખાંસી અને દમને દૂર કરતી ઔષધીય વેલ વિશે વાત કરવાની છે. ત્યારે ચાલો જાણીએ આ વેલ કેવી રીતે કામ કરે છે ને તેના વિશેની વિગતે વાત. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ગામડાઓમાં સરળતાથી જોવા મળતી દમવેલ ઔષધીય છોડ છે. શ્વાસ સંબંધિત ઘણી સમસ્યાઓમાં ખૂબ જ ઉપયોગી છે અને આ સાથે જ ખાંસી, ઉધરસ, દમ અને અન્ય શ્વસન તંત્રની સમસ્યાઓને રાહત આપે છે. તો આજે આ દમવેલ વિશે વધુ વાત કરીશું ને તેની પરંપરાગત ઉપયોગ અને મુખ્યત્વે શ્વાસના રોગો દૂર કરવા માટે કેવી રીતે થાય છે તેની વાત છે. તો દમવેલ એક ઔષધીય વેલ છે જે ખાસ કરીને દમ, બ્રોન્કાઇટિસ, રાઇનાઇટિસ અને ફીવર જેવી એલર્જી અને સાથે જ ફેફસાના ઇન્ફેક્શન માટે ઉપયોગમાં લેવાય છે. અને આ વનસ્પતિના પાંદડા ચાવવાથી અથવા તો તેનો ઉકાળો બનાવીને પીવાથી શ્વાસને સરળ બનાવવામાં મદદ બને છે. તો આ સાથે જ બ્રોન્કાઇટિસ, asthma જેવા અને સાથે જ બીજી ઘણી એલર્જીઓમાં પણ આ દવાનો ઉપયોગ કરવામાં આવે છે. તો કફ અને શ્વસન તંત્રની સમસ્યાઓ દૂર કરે છે. આ સાથે જ ફેફસાના ઇન્ફેક્શન પણ દૂર કરે છે અને પાચન અને સાંધાના દુખાવા માટે પણ ઉપયોગી છે. તો દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે, તેથી તેનો વધુ માત્રામાં ઉપયોગ કરવો કે નહીં તે માટે ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. ત્યારે સગર્ભા સ્ત્રીઓ, બાળકો અને ગંભીર બીમારી વાળા લોકોએ પણ આનો ઉપયોગ શરૂ કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે, કેમ કે વધુ પડતા ઉપયોગથી ઉબકા, ચક્કર આવવા, માથા દુખવા જેવી સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તો દમવેલ એક પ્રાકૃતિક આયુર્વેદિક ઉપચાર છે ને જે શ્વાસને સરળ બનાવવામાં મદદરૂપ થાય છે, પરંતુ આ પદ્ધતિનો પરંપરાગત રીતે જાણી અને પછી જ તેનો ઉપયોગ કરવો જોઈએ. અને જો કોઈ પણ તકલીફ હોય તો ડોક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ, કેમ કે આગળથી કોઈ સમસ્યા થાય તેના માટે જો કોઈ પણ ઇન્ટરનલ બીમારી હોય, હાડકાને લગતી, નસને લગતી, તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.